બોલો ભારત માતા કી, ઇન્કલાબ, વંદે. આજની આ ગુજરાત જોડો જનસભાની અંદર ખૂબ મોટી સંખ્યાની અંદર પધારેલા આજુબાજુની સોસાયટીના પ્રમુખશ્રીઓ, વડીલો, આપ સૌ નાગરિકો, મંચ ઉપર બેસેલા અમારા સૌ ક્રાંતિકારી સાથીઓ અને ખાસ આપણે જેમનું મનોબળ વધારવાનું છે, જેમને પ્રોત્સાહિત કરવાના છે અને આપણે આટલા બધા પુરુષો આપણે ભાઈઓ છે, એની વચ્ચે આટલા બહેનો પણ બેસેલા છે, એમને આપણે ખૂબ તાળીઓથી વધાવીશું. આપણા બધા માટે જાહેર જીવનની અંદર કામ કરવું સરળ હોય, પણ આ જાહેર જીવનની અંદર એક મહિલાઓને કામ કરવું, મહિલાઓને નેતૃત્વ કરવું, આ સિસ્ટમની સામે લડવું અને એ લડી અને દરેક સામાન્ય જનતાનો અવાજ બનીને એમને ન્યાય અપાવવો, એનું કામ જ્યારે બહેનો કરતા હોય ત્યારે એમને પ્રોત્સાહિત કરવાનું કામ આપણે બધાએ કરવું પડશે. આપણને મહેશભાઈએ, મથુરભાઈ ખૂબ સરસ આપણને બધાને વાત કરી કે ગુજરાત જોડવા માટે બધા નીકળ્યા છે. આ ગુજરાત જોડવાનો સંકલ્પ 2017ની ઇલેક્શન પહેલા હા હું લડીશના માધ્યમથી જ્યારે નીકળ્યો ત્યારે એક જ સંકલ્પ કરેલો. મનમાં એક જ વાત હતી કે આજે છેલ્લા 25-30 વર્ષથી આ દેશની જનતાને સતત અન્યાય થાય, એમને લૂંટવાનો પ્રયત્ન કરે, એટલો બધો અન્યાય થાય, ખેડૂતો હોય તો ભલે, મહિલાઓ હોય તો ભલે, યુવાનો હોય તો ભલે, વિદ્યાર્થી હોય તો ભલે, એના માટે અવાજ કોણ બનશે? એમની સામે અવાજ કોણ ઉઠાવશે? લોકોને સાચી હકીકત કોણ સમજાવશે? દરેક લોકો પીડિત છે, લોકો ઈચ્છે છે કે લડવું જોઈએ, પણ લડવા માટે કોઈ આગળ નહીં આવતું હતું. ત્યારે મને એવું લાગ્યું કે કદાચ સારા વિચારોને ફેલાતા સમય લાગે. એક એક વ્યક્તિને વાત સમજાવી. 2017ની અંદર મારો ઉદ્દેશ્ય ફક્ત એક જ હતો, ધારાસભ્ય બની જવાનો નહીં, પણ ઉદ્દેશ્ય એકમાત્ર હતો કે કદાચ હું જો ચૂંટણી લડતો હોઈશ તો દરેક વિસ્તારની અંદર જઈ બે માણસ, પાંચ માણસ, બે માણસ, પાંચ માણસ જ્યાં પણ મળે એમને હું એટલી વાત કરીશ કે આ ચૂંટણીઓ આવતી રહેવાની, એની અંદર આપણી સામે ફક્ત કમળ અને પંજાના નિશાન, ભાજપ કોંગ્રેસ, ભાજપ કોંગ્રેસ બંને સરખા, આપણી પાસે બે જ વ્યક્તિનો ઓપ્શન હોય. આપણે સારા ઉમેદવારને પસંદ કરતા થઈએ અને સારા ઉમેદવારને આપણે પસંદ કરતા થઈશું તો આપણા પ્રશ્નનું સમાધાન ઓટોમેટિક આપણને મળી જશે. આ ઉદ્દેશ્ય સાથે લઈ અને એવા સમયની અંદર ધીરે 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 કરતા જેવી રીતે તમે મહેશભાઈથી લઈ અને સુરતની અંદર આમ આદમી પાર્ટીના જેટલા પણ કોર્પોરેટર છે, તમે છેલ્લા 4.5 વર્ષની અંદર એ બધાના કામ જોયા. મારે તમને એક સવાલ પૂછવો છે કે આજથી 4.5 વર્ષ પહેલા તમે સૌ પ્રથમવાર ઝાડુનું બટન દબાવી અમારા મહેશભાઈ અણગણ જેવા કોર્પોરેટરને ચૂંટ્યા. મારે તમને સવાલ કરવો છે કે આ તમારો મત લેખે લાગ્યો છે કે નથી લાગ્યો? આ મત તમારો લેખે લાગ્યો છે? આ વ્યક્તિ જે છે એ બરાબર છે? તમને એવું લાગે છે કે તમારા જે પ્રશ્નો છે એને વાચા આપી શકે, ન્યાય અપાવી શકે? આવા આમ આદમી પાર્ટીની અંદર એક એક કાર્યકર્તાને એક એક ક્રાંતિકારી સાથી છે. આવી રીતે એક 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 કાર્યકર્તા સતત કામ કરતા ગયા, લોકોની વચ્ચે જતા રહ્યા. આજે ગોપાલભાઈ ઇટાલિયા એ તો વર્ષોથી ગુજરાતમાં હતા, ગુજરાતમાં એનો જન્મ હતો, એ જ એની અંદર ક્ષમતા અને તાકાત હતી. ચાહત તો ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ એમની અંદર રહેલી તાકાતને ઓળખી શક્યા હોત, એમને આગળ વધવાનો મોકો આપ્યો હોત. પણ જેમને ભ્રષ્ટાચાર જ કરવો છે, જેને લોકોને દુખી જ કરવા છે, એમને આવા સારા લોકો નજરમાં ન આવે. આ ગોપાલભાઈની અંદર ક્ષમતા અને તાકાત, જે ઓરિજિનલ હીરો હતો, એ કોલસામાંથી હીરો પારખવાનું કામ આ આમ આદમી પાર્ટીએ કર્યું. અને આજે આખા ગુજરાતને જો અપેક્ષા હોય તો એક એવા યુવાન ઉપર અપેક્ષા છે કે આખા ગુજરાતની પીડા, આખા ગુજરાતના પ્રશ્નો, ખેડૂતોના પ્રશ્નો, મહિલાઓના પ્રશ્નો, યુવાનોના તમામ પ્રશ્નોને જો હલ કરી શકે તો આ એક GOPAL ITALIYA નામનો યુવાન કરી શકે, એમાં કોઈને શક નથી. એક તરફ એ યુવાન પોતે સંઘર્ષ કરી અને વિસાવદરની અંદર વિસાવદરના જનતાને ન્યાય અપાવવા માટે એ પોતે પોતાની કામગીરીને આગળ વધારતા હતા. એમને હરાવવા માટે આ ભારતીય જનતા પાર્ટીની તમામ તાકાતો, એમના મુખ્યમંત્રી, મંત્રીઓ, કેબિનેટ મિનિસ્ટરો, તમામ પૂરી તાકાતો, ગુંડાઓ, પૈસા, તમામ વસ્તુ કામે લગાડી દીધી. આમ છતાંય વિસાવદરની જનતાએ નક્કી કર્યું કે આ યુવાન જે છે એ પૂરી નિષ્ઠા અને ઈમાનદારીથી આપણા પ્રશ્ન માટે આપણી સાથે ઊભા રહી અને આપણી લડાઈ લડવા ઈચ્છે છે. ત્યારે એ જનતાએ એના ઉપર ભરોસો કર્યો. ત્યારે આજે સમગ્ર ગુજરાતની અંદર હવે એક આશા અને અપેક્ષા જન્મી છે કે આની જેવા દરેક યુવાનોને જો 2027માં પરિવર્તન કરવામાં આવે તો ગુજરાતની જનતાને સાચા અર્થમાં આ ભ્રષ્ટ ભારતીય જનતા પાર્ટીમાંથી મુક્તિ મળશે. અને એટલા માટે જ જ્યાં ધારાસભ્યો કામ નથી કરતા, જ્યાં રોડના કામ નથી થતા, જ્યાં વિદ્યાર્થીઓને ન્યાય નથી મળતો, જ્યાં ખેડૂતોને ટેકાના ભાવ નથી મળતા, જ્યાં મહિલાઓને અન્યાય થાય, જ્યાં પુલ તૂટે, ત્યાં દરેક એ વિસ્તારની જનતા ફક્ત એક જ વાત કરે છે કે તમે સુધરી જાઓ, તમે અમારા પ્રશ્નોનું સોલ્યુશન નહીં લાવો તો અમારા વિસ્તારમાં અમે વિસાવદરવાળી કરીશું. અને એટલો ભરોસો અને વિશ્વાસ છે કે 2027માં ગુજરાતના ખૂણે ખૂણે વિસાવદરવાળી થવાની છે અને ગુજરાતના ખૂણે ખૂણે એક એક GOPAL ITALIYA આમ આદમી પાર્ટીના માધ્યમથી વિધાનસભામાં પહોંચવાના છે.
મિત્રો, આપણા વિસ્તારની અંદર હું 2017 અને 2022ની અંદર ઇલેક્શન લડ્યો, લોકોને વાત સમજાવી, લોકોના પ્રશ્ન સાથે હરહંમેશ અમે સાથે ઊભા છીએ. અમારી ખૂબ મોટી ટીમ થઈ ગઈ. આપણા બધા વિસ્તારમાં બધા સામાન્ય માણસ રહે છે, બિચારા ખૂબ મહેનત કરી, ભાઈઓ પણ મહેનત કરે, બહેનો પણ મહેનત કરે, ત્યારે બાળકોને માંડ માંડ ભણાવતા હોય. દુઃખ ત્યારે થાય કે આ 2022ની વિધાનસભા ઇલેક્શનની અંદર મને સમાચાર મળતા કે આ વિસ્તારની અંદર એવી ખાનગી સ્કૂલો છે, ખાનગી સ્કૂલોવાળા અમારા કાર્યકર્તાઓને લાલચ આપતા કે તમે રામભાઈ સાથે કામ કરવાનું છોડી દો, તમે રામભાઈ માટે પ્રચાર કરવાનું છોડી દો, તમારે જે જોઈએ આર્થિક મદદ અમને કરીશું, તમે અમારી વિરુદ્ધમાં કામ ન કરો, ભાજપની વિરુદ્ધમાં ન કરો તો કાંઈ નહીં, પણ તમે રામભાઈની સાથે હરવા ફરવાનું, કામ કરવાનું, પ્રચાર કરવાનું છોડી દો. ત્યારે મને ઊંડી તપાસ કરતા એટલી ખબર પડી કે ભારતીય જનતા પાર્ટીએ એમને એક કમિટમેન્ટ આપેલું હતું, એક વચન આપ્યું હતું કે એમણે એમ કીધું કે આ વિસ્તારની અંદર ભાજપને પ્લસ કરી આપવાની જવાબદારી અમારી, તમે ખાલી અમને એક પ્રોમિસ આપો કે અમારી પ્રાઇવેટ સ્કૂલની સામે કોઈ સરકારી સ્કૂલ ઊભી ન થવી જોઈએ. આ સત્ય હકીકત છે. અને ત્યારે મને એવું લાગ્યું કે આટલી હલકી રાજનીતિ થાય અને એના માટે સરકારી સ્કૂલને રોકવા માટે એના માટે પ્રયત્ન કર્યા. ત્યારે આ તમારી બધાની મહેનતથી આપણે કહી શકાય આ છેલ્લા 4 વર્ષની અંદર અહીંયા એક સામાન્ય સ્કૂલ હતી, રિંકલબેન પોસિયા જેવા બહેનોએ કેટલી અહીંયા મહિલાઓએ, વાલીઓએ ખૂબ સંઘર્ષ કરી અને આ લડત લડ્યા. એમાં કોર્પોરેટરે સાથ આપ્યો. આ સ્કૂલની અંદર પણ 40 લાખ રૂપિયાની ગ્રાન્ટ આપણે મહેશભાઈ અણઘડે આપી અને આટલી આલીશાન આ સરકારી સ્કૂલ બની છે. આપ સૌની મહેનતથી બની છે. આ તો એક સામાન્ય સ્કૂલ છે. દરેક વિસ્તારની અંદર એ સમયે વિધાનસભામાં હું દરેક વિસ્તારની અંદર એક વાત કરતો કે વિદ્યાર્થીઓને શિક્ષણ આપવું, મફત શિક્ષણ આપવું એ સરકારનું કર્તવ્ય છે અને દરેક વિસ્તારની અંદર સારી સ્કૂલો બનવી જોઈએ. મારે આપ સૌને એક વાત કરવી છે કે આપણે બધાએ, તમને બધાને અમે આમ આદમી પાર્ટી સાથે જોડાવાની વાત કરી. જે સમયે હું આમ આદમી પાર્ટીમાં જોડાયો, અહીંયા જેટલા પણ લોકો મંચ ઉપર બેસેલા છે એમના પરિવારમાંથી કોઈ પણ વ્યક્તિ રાજકારણની અંદર નથી, બધા સામાન્ય પરિવારમાંથી આવે છે. દરેક વ્યક્તિ સંઘર્ષ કરતા કરતા અહીંયા સુધી પહોંચેલા છે અને આપના સહકારથી પ્રતિનિધિ બન્યા છે. જ્યારે હું આમ આદમી પાર્ટીમાં જોડાયો, હું પોતે એન્જિનિયર છું. એક સમય હતો કે જ્યારે હું એન્જિનિયરિંગનું શિક્ષણ લેતો હતો ત્યારે મારી પાસે ભણવાના પૈસા નહીં હતા, શિષ્યવૃત્તિથી ભણ્યો. મહેશભાઈ પણ મારી સાથે, અમે એક જ હોસ્ટેલમાં રહેતા હતા. મહેશભાઈ મારા સિનિયર છે અને એ પોતે પણ એન્જિનિયર છે, મેકાટ્રોનિક્સ એન્જિનિયર મહેશભાઈ છે, મિકેનિકલ એન્જિનિયર બનેલા છે. એ સમયે ભણવાના પૈસા નહીં હતા, પણ શિષ્યવૃત્તિ મળી અને અને એ શિષ્યવૃત્તિ આપનારા વ્યક્તિને આજે મેં જોયા નથી. એ વ્યક્તિ શું કરે મને ખબર નથી, પણ તપાસ કરતા મને એટલી ખબર પડી કે એ વ્યક્તિ જે છે એ સિવિલ એન્જિનિયર હતા. આજની તારીખે એ દુનિયામાં નથી, પણ એના અવસાન પછી એમની ધર્મપત્નીએ એવું નક્કી કર્યું કે મારા જે પતિ છે એ પતિની પાછળ મારે એવું સારું કાર્ય કરવું છે કે એવા વિદ્યાર્થીઓને ભણાવવા માટે એમણે જે પૈસા કમાયા છે એ પૈસા એ માટે મારે વાપરવા છે. સદભાગ્ય મારા નસીબ ગણો કે અમારા વડીલોના જે કંઈ પુણ્ય ગણો કે એ જે પૈસા છે મારી સુધી પહોંચ્યા, મારા એજ્યુકેશનમાં વપરાણા. અને મેં સંકલ્પ કર્યો કે ભાઈ આજે મને કોઈએ બાવડું ઝાલ્યું આગળ વધાર્યા, હું પોતે એન્જિનિયર બન્યો, ધંધામાં લાગ્યો, ખૂબ સારું કમાયો, ખૂબ વેલસેટ થયો, પણ મને એવું ન લાગ્યું કે આ વેલસેટ થયા પછી હું ઉદ્યોગપતિ બની જાઉં, ખૂબ આગળ વધી જાઉં, પૈસા કમાઈ જાઉં. પણ એ દિવસને ન ભૂલ્યો અને મેં મારા કર્તવ્યને યાદ કર્યું કે મારી ઉપર કોઈનું ઋણ છે ને એ ઋણ એવું છે કે જેમણે મારું બાવડું ઝાલીને મને ભણાવ્યા છે, તો મારું એક કર્તવ્ય એવું બને છે કે એવા અસંખ્ય બાળકો જે છે એ આજે પોતાના મમ્મી પપ્પા ભાડાના મકાનમાં રહેતા હોય, ઘરે જમીન ન હોય, ગામમાં મકાન ન હોય, એવા પરિવારવાળાના બાળકો 90-90%, 99% લાવે, પણ એવા બાળકો જે છે એને ભણાવવા માટે વાલી પાસે પૈસા નથી હોતા, ફી ભરવાના પૈસા નથી હોતા, એમને શિક્ષણ છોડી દેવું પડે, અધૂરું શિક્ષણ છોડી દેવું પડે, એ તો સમજ્યા. પણ એવા બાળકોને ઘણી બધી અપેક્ષા હોય, મા બાપની અપેક્ષા હોય કે પોતાના પપ્પા હીરા ઘસે છે, મમ્મી એક સાડીનું કામ કરે છે, પણ એમને એટલી અપેક્ષા હોય કે મારા દીકરા કે દીકરીને ડૉક્ટર કે એન્જિનિયર બનાવીશ, અથવા તો એમને જો સરકારી નોકરી મળશે તો અમારું કલ્યાણ થશે, અમારી પેઢી સુખી થશે. અને એ આશાથી પોતાના બાળકો તૈયારી કરે, સરકારી પરીક્ષાઓની તૈયારી કરે, અને જ્યારે પરીક્ષા નજીક આવે એમને વિશ્વાસ હોય કે આજે હું તૈયારી કરીને જઈશ, એ પેપરની અંદર સારું લખીશ અને આવનારા સમયમાં હું સરકારી અધિકારી બનીશ, હું પોલીસ બનીશ, હું મામલતદાર બનીશ, હું સરપંચ બનીશ, એટલે ઘણા બધા સપના હોય. પણ જ્યારે એમને ખબર પડે ઘરેથી પરીક્ષા આપવા નીકળે અને આ પેપર ફૂટ્યું છે એની કેવી હાલત થાય, એ જે વિદ્યાર્થીઓની જે હાલત જેમણે અનુભવ્યું છે એ જ અનુભવી શકે, આપણે ન અનુભવી શકીએ. પણ એ સમયે કહેવામાં આવે કે એવા વિદ્યાર્થીનું ભાગ્ય ફૂટે છે, પેપર ફૂટે છે, એ પેપર કે ભાગ્ય નથી ફૂટતું, આ સરકાર ફૂટે છે. અને એવા અસંખ્ય મા બાપના સપનાઓ જે છે એને તોડવાનું પાપ જે આ ભારતીય જનતા પાર્ટી કરે છે એને ઘર ભેગી કરવાની છે. આમ આદમી પાર્ટીમાં જોડાવાનો એક જ સંકલ્પ હતો. અમે તો વર્ષોથી જોડાઈ સંઘર્ષ કરીએ છીએ અને આજીવન આ પાર્ટીમાં સંઘર્ષ કરવાના છે, એટલા માટે કરવાના કે મારું એક સપનું છે કે આમ આદમી પાર્ટીની ગુજરાતની અંદર સરકાર બનશે અને સરકાર બનતાની સાથે જે દિવસે આમ આદમી પાર્ટીના મુખ્યમંત્રી કે આમ આદમી પાર્ટીના શિક્ષણ મંત્રી પહેલી પ્રેસ કોન્ફરન્સ કરશે અને પ્રેસ કોન્ફરન્સની અંદર એવું કહે છે કે આજે ગુજરાતની જનતા માટે અમે ખૂબ અગત્યનો નિર્ણય કરવા જઈ રહ્યા છીએ અને આજે અમે એવો નિર્ણય કરવા જઈ રહ્યા છીએ કે આ ગુજરાતની અંદર જન્મતું એ ગરીબ પરિવારની અંદર બાળક જન્મે તોય ભલે, ઝૂંપડામાં જન્મે તોય ભલે, બંગલામાં જન્મે તોય ભલે, આ ગુજરાતની અંદર જે વિદ્યાર્થી જન્મશે એ વિદ્યાર્થી ભણી અને ડોક્ટર બને કે એન્જિનિયર બને, વકીલ બને, એમના શિક્ષણનો તમામ જે ખર્ચો છે એ ગુજરાતની આમ આદમી પાર્ટીની સરકાર ભોગવશે. આ નિર્ણય કરે એ સમયે અમારો સંકલ્પ પૂરો થશે અને આ રાજકીય પાર્ટીમાં આમ આદમી પાર્ટીમાં જોડાવાનો મારો સંકલ્પ પૂરો થશે. ત્યાં સુધી અમે અવિરત સંઘર્ષ કરીશું, પણ આ સંઘર્ષને છોડવાનો નથી. પણ આ સપનું ત્યારે જ સાકાર થશે ત્યારે આપ સૌના સાથ અને સહકારની જરૂર પડશે. આપ સૌએ કાંઈ કરવાની જરૂર નથી. તમે તમારો ધંધો, વ્યવસાય, કામકાજ બધું કરો. મારે તમને ખાલી એટલી વિનંતી કરવી છે કે અમારે તમારા એટલા સહયોગની જરૂર છે કે જ્યારે કોર્પોરેશનની ચૂંટણી આવે, નગરપાલિકાની ચૂંટણી આવે કે વિધાનસભાની ચૂંટણી આવે, આ વખતે 2027માં વિધાનસભાની ચૂંટણી આવવાની છે. અહીંયા જેટલા પણ લોકો ઉભેલા છે, તમારા અંતરાત્માને પૂછજો, તમારા બાળક માટે વિચારી અને તમે વિચારજો, તમને એવું લાગે કે આ રામભાઈની વાત સાચી છે, આમ આદમી પાર્ટીની વાત સાચી છે, આ લડત સાચી છે, તો એટલો ખાલી સહયોગ આપજો કે તમારા સગા સંબંધી જેટલા પણ હોય, તમે ભલે પાર્ટીમાં સમય આપો કે ન આપો, એ સમયે તમારા સગા સંબંધીનું લિસ્ટ બનાવી અને એક વ્યક્તિ છે એ કમસે કમ તમારા 100 સગા હોય એમને ખાલી એટલું એમ કહેજો કે એકવાર ઝાડુનું બટન દબાવો અને એ બટન દબાવી અને તમારું જે છે એ તમારું આ જે આમ આદમી પાર્ટી કામ કરે છે એના આશીર્વાદ ન મળે એ દિવસે અમને કહેજો. તો એકવાર ઝાડુના બટન દબાવવા માટે તમે ખાલી તમારા 100 સગા સંબંધીને એ અપીલ કરજો, આટલા અમારે સાથ અને સહકારની જરૂર છે. જેવી રીતે મહેશભાઈ અણઘરને અમારા કોર્પોરેટરને તમે જેવી રીતે 4 વર્ષ પહેલા આમ આદમી પાર્ટીમાંથી છૂટાવ્યા, આ વિસ્તારની અંદર આજથી 4 વર્ષ પહેલા આપણને ખબર છે કે કેવો વિસ્તાર હતો, રોડ રસ્તા ખુલેલા નહીં હતા, તમામ ટીપી સ્કીમોના રસ્તાઓ ખુલ્લા કરી અને રસ્તા બનાવવાનું આ ખાલી 4 વર્ષની અંદર આટલું બધું કામ સત્તામાં નથી છતાંય જો કરી શકે તો સુરતની અંદર આમ આદમી પાર્ટીના મેયર હોય અને ગુજરાતમાં આમ આદમી પાર્ટીના જો મુખ્યમંત્રી હોય તો શું કામ થઈ શકે તમે બધા કલ્પના કરી શકો. એકવાર આમ આદમી પાર્ટીને ચોક્કસ ભરોસો અને વિશ્વાસ કરી અને એ કામ જોજો તમે. અત્યાર સુધીની અંદર જો સરકાર કોને કહેવાય, કામ કોને કહેવાય અને કોઈની જવાબદારી શું કહેવાય એ તમને બધાને ખ્યાલ આવશે. આમ આદમી પાર્ટીમાં તમામ શિક્ષિત લોકો છે, એ લોકો સમજે છે પોતાની ફરજ, પોતાનું કર્તવ્ય સમજે છે કે એક શિક્ષિત વ્યક્તિ તરીકે શું ફરજ બને છે, એ કર્તવ્ય નિભાવવા માટે અમે સૌ આપની વચ્ચે આવ્યા છીએ. અમે કોઈ વિશેષ મોટા નેતા નથી, અમારી પાછળ એવું કોઈ મોટું પીઠબળ નથી, અમારી ઉપર અસંખ્ય હુમલાઓ થયા છે. તમારી ઘરે તમારા બાળકને કોઈ જોરથી બે ગાળો દે ને તો પણ તમને રાત્રે ઊંઘ ન આવે કે બેટા તું ઘરેથી બહાર નીકળે તો તું જોજે, એ માણસનો ભરોસો નહીં, આપણે એની સામે બાંધવાનું નથી. આવા શબ્દ દરેક ઘરના લોકો કહેતા હોય. જ્યારે અમારી ઉપર જીવલેણ હુમલા થતા હોય અને એની અંદર જીવીશું કે મરીશું એની કોઈ શક્યતા ન હોય, ત્યારે ઘરે એક મિનિટ પણ નથી રોક્યા, એટલા માટે કે અમે સાચું અને સારું કામ કરવા નીકળ્યા છીએ અને ત્યારે રક્ષા ઉપરવાળા કરતા હોય. જ્યારે સત્ય સાથે હોય ત્યારે કોઈ એમને રોકી નથી શકતું. એટલા માટે આ મિશનની અંદર સફળ થવાનો અમને એક ગૌરવ અને ભરોસો છે કે આની અંદર સફળ થઈશું. એટલા માટે આપ સૌને વિનંતી છે કે આપ સૌ આમ આદમી પાર્ટીના દરેક કાર્યકર્તાને જે મદદ થઈ શકે, જે સહયોગ થઈ શકે, જે સમય આપી શકે, જે કોઈ વ્યક્તિ આમ આદમી પાર્ટીની અંદર પોતાના 1 કલાક, 2 કલાક, 5 કલાક અથવા તો ગમે ત્યારે રવિવારના સમયે અથવા તો કોઈ પણ સમયે તમે જો આમ આદમી પાર્ટી સાથે રહી અને આમાં મદદરૂપ થવા માંગતા હોય તો અમારા કાર્યકર્તાઓ જ્યારે ડોર ટુ ડોર પ્રચારમાં આવે, અમારા નંબર તો તમને જાહેર માધ્યમથી મળી જશે. આમ આદમી પાર્ટીના દરેક કોર્પોરેટરના નંબર પણ તમારી પાસે છે. વર્ષોથી મારો જે મોબાઈલ નંબર છે એ મોબાઈલ નંબર ગૂગલમાં તમે ramdhaduk type કરશો તો મારો મોબાઈલ મળશે. હું તો તમને એટલું કહું છું કે રાત્રે 2:30 વાગે જો તમને કોઈ તકલીફ પડે, ખાલી સુરતની કામરેજ વિધાનસભાની વાત નથી કરતો, ગુજરાતમાં જો તમે ક્યાંય પણ અટવાણા હોય, તમે રાત્રે 2:30 વાગે જો ફોન કરશો તો એ ફોન એ ઉપડશે, તમને સારો જવાબ એ મળશે, તમને મદદ એ મળશે. એની ખાતરી કરી લેવાની છૂટ, ખાલી વિશ્વાસ નહીં. પણ ભાજપના નેતા છે એનો નંબર એ નહીં હોય, એકવાર ગમે ત્યારે કામ પડે ત્યારે કદાચ ભાજપને જો વોટ આપ્યો હોય તો એકવાર એ નેતાને તમે ફોન કરજો, શું જવાબ મળે એ તમને ખબર પડશે. બાકી અમને તમે રાત્રે 2:30 વાગે ફોન કરી અને ખાતરી કરી લેવાની છૂટ, ખાલી એ નહીં, તમારા કામની અંદર એ દરેક પગલાની અંદર, દરેક દુઃખની અંદર તમારી સાથે ઊભા છીએ, એ જ અમારું કામ છે. અમે રાજનીતિ કરવા નથી આવ્યા, અમે નેતા બનવા નથી આવ્યા, અમે ધારાસભ્ય બનવા નથી આવ્યા. એક પ્રતિનિધિ બની અને તમારા જે પ્રશ્નો છે, તમારી જે પીડા છે, અમારી પીડા છે ને એ પીડાના સમાધાન માટે સૌએ સાથે મળીને લડવાનું છે. આ લડાઈની અંદર આપ સૌનો ખૂબ સાથ અને સહયોગ મળતો રહે એવી અપેક્ષા સાથે ફરી એકવાર આપ ખૂબ મોટી સંખ્યાની અંદર આજે અમારી મિટિંગની અંદર સભામાં આવ્યા, અમને સૌને સાંભળ્યા, અમને ખૂબ બળ આપ્યું, અમને આત્મવિશ્વાસ આપ્યો, એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.